જે ચેખલા ગામે આવેલું જે અમૃત સરોવર છે, એ અમૃત સરોવર ખરેખર 2022ના ચોથા મહિનાની અંદર જે સરકાર દ્વારા મનરેગા યોજનાની અંદર કરવામાં આવેલું છે. ખરેખર જો આ અમૃત સરોવર એને 2022ની અંદર કરાયેલું અમે તકતી દેખાઈ રહી છે, જે આજ દિવસ સુધી પાછળ દેખાઈ રહેલું તળાવ એક પણ ટીપું પાણી આવેલું નથી. જો આ તળાવની અંદર સરકાર દ્વારા લાખો રૂપિયાનો ખર્ચો થતો હોય અને લોકોનો ઉપયોગ ના આવતો હોય તો ખરેખર શરમજનક છે. વાત કરવામાં આવે તો આ Kankrej તાલુકાનું ચેખલા ગામ પાટણ લોકસભાના સાંસદ શ્રી ભરતસિંહ ડાભીએ આને દત્તક લીધેલું છે, પણ છતાં દત્તક લીધેલા ગામને હજી સુધી મદદ નથી કરી શક્યા. કારણ કે જો સાંસદ સભ્ય હોય અને ગામને દત્તક લીધેલું હોય તો ગામની અંદર જે ઉણપ હોય, ઘટતું હોય એ કામગીરી કરી શકાય અને જલ્દી એનો નિર્ણય આવે એવી લોકો પણ માંગ કરી રહ્યા છે. ખરેખર ક્યારે ભરાશે તળાવ એવી લોકો મીડિયા સમક્ષ પણ રજૂઆત કરી રહ્યા હતા. અત્યારે હાલમાં જે અમૃત સરોવર જે દેખાઈ રહ્યું છે એ અત્યારે હાલમાં સૂકું ભંડ દેખાઈ રહ્યું છે, જે ખરેખર શરમજનક છે. જો સરકારની અંદર જો આવક લાખો રૂપિયા ભાગી અને તૈયાર કરવામાં આવે ને હજી પણ ટીપું ના હોય, ખરેખર શરમજનક કહેવાય. આની અંદર સરકાર, કારણ કે સરકારના નાણાંનો ઉપયોગ થવો જોઈએ, પણ ખરેખર અત્યારે હાલમાં સૂકું ભંડ ભાસી રહ્યું છે એવું કેમેરા સામે દેખાઈ રહ્યું છે, જે આપ પણ નિહાળી શકો છો. રામજીભાઈ રાયગોર, Kankrej.